ભાવનગરના મહુવામાં થયેલ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો છે. મોબાઈલની દુકાનમાં થોડા સમય પહેલા ચોરી થઈ હતી. crime બ્રાન્ચની ટીમે ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોની અટકાયત પણ કરવામાં આવી છે. મોબાઈલ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો છે ને જેમાં પોલીસને મોટી સફળતા મળી છે. કુલ 11 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો ફરી એકવાર કહી શકાય કે ચોરીની ઘટનાનો આખો ભેદ ઉકેલાયો છે અને મોબાઈલની ચોરી કરતા શખ્સોને દબોચી લીધા છે. ભાવનગરના મહુવામાં થયેલ ચોરીનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે.
bhavnagar જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે bhavnagar લોકલ crime બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા bhavnagar શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ 71 જેટલા મોબાઈલ મળી આવેલા. આ 71 મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ 11 ફેબ્રુઆરી 2024ની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ bhavnagar જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી 12 જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે. આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ bhavnagar જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈ પણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈ પણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ bhavnagar પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.